નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel HP SARKARI GUIDE. આજે હું તમારા માટે ગુજરાત સરકારની ફરી એક યોજના લઈને આવી છું. આ યોજના ગુજરાત સરકારના ખેડૂતો માટે છે, જેમાં સરકાર આપી રહી છે સ્માર્ટફોનની ખરીદી ઉપર સબસિડી એટલે કે સહાય. તો ચાલો જોઈએ આ સહાય આપને કેવી રીતે મળશે. જો મિત્રો, તમે એક ખેડૂત છો તો આ સહાય ફક્ત આપના માટે જ છે. આ સહાય મેળવવા માટે આપ પાત્રતા ધરાવો છો. આપને સ્માર્ટફોનની ખરીદ કિંમતના 40% અથવા તો 6000, બેમાંથી જે ઓછું હશે તે સહાય સ્વરૂપે મળવાપાત્ર છે. એટલે કે જો આપ 15,000 સુધીનો મોબાઈલ ખરીદ કરી રહ્યા છો તો આપને ગુજરાત સરકાર દ્વારા 6000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે. પણ હા મિત્રો, આ યોજનામાં જિલ્લાવાર લક્ષ્યાંક ફાળવેલ છે, જેમાં મર્યાદા મુજબ વહેલા તે પહેલાં ધોરણે અરજી કરી શકે છે અને એનો લાભ લઈ શકાય છે. અને આ યોજનાનો લાભ આપણને જીવનમાં એક જ વખત મળશે. જો તમે 15,000થી વધુનો મોબાઈલ ખરીદી રહ્યા છો તો આપને જે તે કિંમતના 40% સુધી સહાય મળવાપાત્ર છે. વિડીયોમાં અરજી કઈ તારીખ સુધી થઈ શકશે તેની માહિતી આપેલ જ છે. મિત્રો, આ યોજના નવી નથી, આ યોજના પહેલેથી ચાલતી જ આવી છે. પણ હા, એમાં સહાયમાં પહેલાં ખૂબ જ ઓછી હતી, જેમાં હવે સુધારો થયો છે. તો તમે જો પાત્રતા ધરાવતા હોય તો આજે જ અરજી કરી શકો છો. આઈ ખેડૂત પોર્ટલમાં જઈને આ અરજી કરવાની હોય છે. ચાલો મિત્રો, હવે જોઈ લઈએ કે આ યોજના અંતર્ગત કયા કયા ડોક્યુમેન્ટો આપણને જરૂરી છે. તો સૌપ્રથમ ખાતેદાર ખેડૂત હોય તેમના આધાર કાર્ડની નકલ, સ્માર્ટફોનની જીએસટી નંબર ધરાવતું અસલી બિલ, જે સ્માર્ટફોન ખરીદો છે કે ખરીદવાનો હોય એનો આઈએમઈઆઈ નંબર, ખેડૂતના જમીનના ડોક્યુમેન્ટની નકલ, 8 અની નકલ, ખેડૂતોના રદ થયેલા ચેકની નકલ, બેંક ખાતાની પાસબુક. આ તમામ ડોક્યુમેન્ટ સાથે આપ અરજી કરી શકો છો. જો મિત્રો, આપને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આપના અન્ય મિત્રોને પણ અવશ્ય શેર કરશો તથા આવી અગત્યની સરકારી અપડેટ જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. Thank you.